મારી નામ અશોક મકવાણા.
તો વહાણવટી માતાનો ફોટો ગોત, ના હોય તો વહાણવટી માતાનું ગોત. વહાણવટી માતા પૂજાતી કે નથી પૂજાતી એવું ગોતી લે ને વહાણવટી માતા મળી જાય એની સેવા ચાલુ કરજે. આને કોઈ જ દુઃખ નથી, હું meldi છું. હવે તું શું જાણીશ કે હવે જો હવે જે કરે એ તારા વેઠવાનું.
હા મારે,
હું તો ના પાડું છું કે તારા ઘરમાં આનો કોઈ દુઃખ નથી ને કોઈ માતાજી એ નથી.
હા મારી
તું શું કે હવે કે?
તો માટે છે વહાણવટી માતા.
હું તને શું કહું છું કે તું પેલા વિચાર કર, હું શું તને બતાવવા જઉં છું.
હા
કોઈ વળગાડ નથી, કોઈ બહારની વસ્તુ નથી, તમારું દેવ પણ આની પાસે નથી.
હા,
તમને એવું લાગતું હશે કે અમારા માતાજી ધૂણતા હશે, કોણ ધૂણતા હશે, આના મગજથી આ બઈ ધૂણે છે, મને ઓળખો ને તો ઓળખાય. હું તને સાચું બતાવું છું.
હાસુ મારે હાસુ.
તું મારી પાસે આવ ના આવ મને કોઈ જ પડી નથી.
હા મારે,
મને એવું કશું જ નથી કે મને કેટલા મળવા આવશે ને કેવા મળવા આવશે ને કોણ મળવા આવશે. હું ને મારા સેવકો બે વાતો કરીએ ને એટલે મારે બહુ જ, મારે કોઈની જરૂર નથી.
હા મારે, હા નથી.
એટલે હું તને શું કહું છું, વહાણવટી માતાને ગોતજે અને વહાણવટી માતા મળી જાય તો સેવા પૂજા ચાલુ કરજે.
હા ભલે ભલે મારે.
અને આને કશું દુઃખ નથી ને કે તારું ઘર નીકળી જશે.
હા હા
ત્રણ ચાર લાખ રૂપિયા બગાડ્યા, દસથી વીસ દવાખાને તું જઈને આવ્યો, બધું કરી નાખ્યું, પણ આને મટતું નહીં, આને સારું થતું નહીં.
હા મારે,
ને સારું થાય એક મહિનો તો બીજા મહિને નવી બીમારી ચાલુ થાય છે.
હાસુ હાસુ મારે.
હું તને સત્ય હરીસા જેવી વાત કરું છું, મારે સાચું બોલવા જોઈએ. તને ગમો ના ગમો, તારા બહેરીને ગમો ના ગમો, મારે નથી લેવા ખાવા નથી.
અરે મારે તમે તમે બોલે હોનાના અક્ષર છે મારી મારી માટે.
તારા જીવનમાં કોઈ દુઃખ નથી, તું સમજી જા, તારું ઘર આમાં નીકળી જશે. ક્યાં લઈને ફરશો, કેટલું ફરશો, ક્યાં બતાવશો? હું તને સત્ય હરીસો બતાવું છું, મારી હર્ષિધીના રામ છે.
રામ મારે રામ.
ઓળખો.
ઓળ.